પ્રિય દર્શકો, આજની વાર્તા ખૂબ જ જ્ઞાનવર્ધક થવાની છે. મિત્રો, આ કહાનીને અંત સુધી જરૂરથી સાંભળો. મિત્રો, આ તિત્રનો પ્રશ્ન છે. તિત્રની 8 વાતો એવી છે. તિતર કહે છે કે જે માણસ પોતાના જીવનમાં સુખ સમૃદ્ધિ મેળવવા માંગે છે, હંમેશા સુખી જીવન જીવવા માંગે છે, તે માણસે આ 8 વાતોને પોતાના જીવનમાં હંમેશા યાદ રાખવી અને જો શક્ય હોય તો 8 વાતો પોતાની સંતાનોને પણ જરૂરથી કહીને જવું. પ્રિય મિત્રો, તિતર આવી 8 અમૂલ્ય વાતો જણાવે છે અને કહે છે કે જે માણસ 8 વાતોને પોતાના જીવનમાં અપનાવી રાખે છે, તેના જીવનમાં ક્યારે કોઈ પણ પ્રકારનું સંકટ આવી શકે નહીં, પરંતુ તે માણસ પોતાના જીવનમાં ક્યારે દગો ખાઈ શકે નહીં. પ્રિય દર્શકો, તિત્રની આ 8 વાતોને હંમેશા યાદ રાખનાર વ્યક્તિ ક્યારે તેના જીવનમાં દગો ખાઈ શકે નહીં. આ વાતો અમે તમને એક વાર્તાના માધ્યમથી જણાવીશું. પ્રિય દર્શકો, એક જંગલમાં એક તીતર હતું અને તેના બે બાળકો હતા. તેની પત્ની ખૂબ ભોળી હતી, ખૂબ સીધીસાદી હતી. તેના મુખમાં ક્યારે કોઈ વાત રોકાતી નહોતી. કોઈ પણ વાત તે સાંભળે તો દરેકને કહી દેતી. તેથી તેના જેટલા પણ મિત્રો હતા, જેટલા પણ પડોશીઓ હતા, તે બધાને આ વાતની ખૂબ સારી રીતે જાણ હતી કે તિત્રની પત્નીના મુખમાં ક્યારે કોઈ વાત રોકાતી નથી. તેથી તિતર પણ તેને ખૂબ ઓછી વાતો કહેતો. તિતર જંગલમાં જતો અને શિકાર કરતો અને શિકાર લાવીને પોતાના બાળકોનું પાલનપોષણ કરતો. તે જ જંગલમાં ઘણા બીજા પક્ષીઓ પણ રહેતા હતા. તેનો પડોશી મિત્ર કાગડો રહેતો હતો. પડોશી મિત્ર હતો. તે દર વખતે તિત્રને પૂછતો કે, તિતર ભાઈ, તમે ક્યાં જાઓ છો? સારો સારો શિકાર કરીને લાવો છો અને પોતાના બાળકોને સારું સારું ભોજન ખવડાવો છો. તમે આવું શું કરો છો? મને પણ જણાવો. પરંતુ તે તિતર પોતાની પત્નીને આ વાત કહેતો કે હું આ રીતે શિકાર કરું છું અને આ રીતે શિકાર લાવું છું. પ્રિય દર્શકો, તે તિતર કોઈને પોતાની વાત નહોતો કહેતો, પરંતુ તેની પત્ની ખૂબ ભોળી હતી, ખૂબ સીધી હતી. તેના મુખમાં ક્યારે કોઈ વાત રોકાતી નહોતી. જ્યારે તિતર વાત નહોતો કહેતો તો કાગડો તિત્રની પત્નીને આ વાત પૂછતો કે તમારો પતિ ક્યાં જાય છે અને કેવી રીતે શિકાર કરીને લાવે છે? પ્રિય દર્શકો, તે તિતર પોતાની પત્નીને ખૂબ સમજાવતો કે તું કોઈને કંઈ ન કહેતી. જો તું આવું કરતી રહીશ તો એક દિવસ એવો આવશે કે આપણે ખાવાના ફાંફા પડી જશે, આપણને ભોજન મળવું ખૂબ મુશ્કેલ થઈ જશે. પરંતુ તે તિત્રની પત્ની ખૂબ ભોળી હતી. તે થોડી વાર તે વાતને યાદ રાખતી, પરંતુ થોડી વાર પછી ભૂલી જતી. આ વાતને લઈને તે તિતર ખૂબ દુખી રહેતો.
કારણ કે તીતર દરરોજ નવી જગ્યા શોધવાની કોશિશ કરતો, દરરોજ નવી જગ્યા ખોદીને પોતાનું ભોજન શોધતો, પરંતુ જ્યારે સાંજે ઘરે આવીને પોતાની પત્નીને જણાવતો તો પત્ની બીજા દિવસે તે વાત કહી દેતી. તેથી તે હંમેશા આ ચિંતામાં રહેતો. કાગડો હંમેશા તેની પત્નીને આ વાત પૂછતો કે તમારો પતિ ક્યાં જાય છે અને એટલો સમય પણ નથી લાગતો અને ઝડપથી જાય છે અને ઝડપથી ભોજન લઈને આવે છે. અને કાગડો કહેતો કે અમે આખો દિવસ ભટકતા રહીએ છીએ, પરંતુ અમને ક્યાંય ભોજન મળતું નથી અને તમારો પતિ એવું શું કરે છે જે ઝડપથી જાય છે અને ઝડપથી ભોજન લઈને આવે છે? કાગડાની આ વાત સાંભળીને તિત્રની પત્ની તેને બધી વાતો કહી દેતી, કારણ કે તીતર રોજ જતો અને રોજ નવી જગ્યા ખોદીને ભોજન લાવતો અને આવતા જ તેની પત્ની પૂછતી કે આજે ક્યાંથી લાવ્યા છો? તીતર પોતાની પત્નીને કહેતો કે હું ફલાણી જગ્યાએથી ભોજન લાવ્યો છું. બીજા દિવસે જ્યારે કાગડો તિત્રની પત્નીને પૂછતો તો તિત્રની પત્ની કાગડાને કહી દેતી. પછી કાગડો ત્યાં જતો અને તિત્રવાળી જગ્યા પર પોતાનો અધિકાર જમાવી લેતો. તિત્રને તે આસપાસ પણ ફરકવા દેતો નહીં. પ્રિય દર્શકો, આજ પરેશાનીને લઈને તીતર ખૂબ દુખી થતો, કારણ કે જે જગ્યા તીતર શોધીને પોતાના ભોજનની વ્યવસ્થા કરતો તે જગ્યા પર જઈને કાગડો પોતાનો અધિકાર જમાવી લેતો. તીતર રોજ રોજ પોતાની પત્નીને સમજાવતો અને કહેતો કે તારા મુખમાં ક્યારે કોઈ વાત રોકાતી નથી, તને વાત કહેવી એ વ્યર્થ છે, તને જે પણ વાત કહેવામાં આવે છે તું બીજા કોઈ પક્ષીઓને કહી દે છે અને તે પક્ષીઓ જઈને તે જગ્યા પર પોતાનો કબજો જમાવી લે છે જે જગ્યા હું શોધું છું. આ વાતને લઈને તીતર ખૂબ દુખી રહેતો. હવે ધીરે ધીરે તિત્રની પત્નીના કારણે તિત્રને એવી નોબત આવવા લાગી કે તેને ક્યાંય ભોજન મળવું ખૂબ મુશ્કેલ થઈ ગયું. તિત્રને પોતાના બાળકોને, પોતાની પત્નીને ભોજન ખવડાવવું પણ ખૂબ મુશ્કેલ થઈ રહ્યું હતું, કારણ કે તીતર જે પણ નવી જગ્યા શોધતો તે જગ્યા પર કાગડો જઈને પોતાનો અધિકાર જમાવી લેતો અને કાગડો તેને તે જગ્યા પર ફરકવા પણ નહોતો દેતો. હવે તિત્રની સામે આ એક મોટી ચુનૌતી આવી ગઈ હતી, આ એક મોટી સમસ્યા ઊભી થઈ ગઈ હતી. તિત્રે પોતાના પરિવારનું, પોતાનું પેટ કેવી રીતે ભરવું? તિત્રે પોતાના અને પોતાના પરિવાર માટે જેટલું પણ ભોજન એકઠું કરી રાખ્યું હતું, ધીરે ધીરે તે બધું ખૂટવા લાગ્યું. હવે તિત્રને ભૂખે મરવાની નોબત આવવા લાગી. તીતર રોજ આખો દિવસ ભટકતો રહેતો, પરંતુ તિત્રને હવે ભોજન મળવું ખૂબ મુશ્કેલ થઈ રહ્યું હતું, કારણ કે આ તિત્રની પત્નીના કારણે તેના મુખમાં ક્યારે કોઈ વાત રોકાતી નહોતી. હવે તિત્રને આ મોટી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હતો.
ક્યારેક ક્યારેક એવી નોબત આવી ગઈ કે તેમને ભૂખ્યા સૂવું પડ્યું. કેટલાક દિવસો એવી નોબત આવવા લાગી કે તેમને ભૂખ્યા પણ સૂવું પડતું અને તીતર પોતાની પત્નીને રાત દિવસ ઠપકો આપતો, કહેતો કે આ બધું તારા કારણે થઈ રહ્યું છે. જો તારા મુખમાં થોડી પણ વાત રોકાતી તો આજે આ નોબત ન આવતી. તિત્રની પત્ની તિત્રને કહેતી કે જુઓજી, મારા પર બૂમો પાડવાની કોઈ જરૂર નથી. જો તમારી ક્ષમતા નથી અમારું પેટ ભરવાની તો તમે આવું શું કરો છો? ફાલતુમાં તમે મારામાં દોષ નાખો છો. તીતર આ વાતને લઈને ખૂબ પરેશાન હતો અને તીતર આખો દિવસ ભટકતો ભટકતો એક સાધુના આશ્રમ પર પહોંચે છે. સાધુના આશ્રમ પર પહોંચીને સાધુને પ્રણામ કરીને ચૂપચાપ બેસી જાય છે. જ્યારે સાધુ તેની તરફ જુએ છે કે તીતર કેટલો શાંત બેઠો છે, સાધુ વિચારવા લાગે છે કે તિત્રના જીવનમાં કોઈ મોટી સમસ્યા છે. સાધુ તેની પાસે જાય છે અને તિત્રને કહે છે કે તીતર, તમારી એવી કઈ સમસ્યા છે કે તમે આટલા પરેશાન બેઠા છો? લાગે છે કે કોઈ ગંભીર સમસ્યા છે. તે તીતર સાધુ મહારાજને પ્રણામ કરે છે અને સાધુને આખી ઘટના સંભળાવવા લાગે છે. તે કહે છે, તીતર કહે છે કે સાધુ મહારાજ, મારી પત્નીના કારણે મારે આ દિવસો જોવા પડી રહ્યા છે. હું રોજ નવા ભોજનની શોધ કરતો અને મારા પરિવારનું પાલનપોષણ કરતો, પરંતુ જ્યારે હું ભોજન લઈને સાંજે ઘરે જતો તો મારી પત્ની મારી પાસે પૂછતી કે આજે ભોજન ક્યાંથી લાવ્યા છો? અને હું મારી પત્નીને આખી વાત કહી દેતો. હું એમ વિચારતો કે મારી પત્ની મારી જીવનસાથી છે અને પત્નીથી કોઈ પણ વાતનો ભેદ રાખવો ન જોઈએ. આ વિચારને લઈને હું મારી પત્નીને આખી વાતો કહી દેતો અને મારી પત્ની ખૂબ ભોળી સ્વભાવની છે, ખૂબ ભૂલક્કડ છે. બીજા દિવસે મારી પત્ની કાગડાને કહી દેતી. કાગડો મારી પત્નીને આગળ પૂછતો કે તમારો પતિ શું કરે છે અને ક્યાંથી ભોજન લાવે છે? મારી પત્ની તેને આખી વાતો કહી દેતી. બીજા દિવસે તે કાગડો જઈને તે સ્થળ પર પોતાનો અધિકાર જમાવી લે છે અને અમને કહે છે કે અહીં તમારો કોઈ લેવાદેવા નથી, અમને તે જગ્યા પર ફરકવા પણ નથી દેતો. આ જ કારણે આજે મારી પત્નીના કારણે એવી નોબત આવી છે કે મને એક ટાઈમનું ભોજન મળવું પણ ખૂબ મુશ્કેલ થઈ રહ્યું છે અને મારા બાળકો ભૂખ્યા બેઠા છે. આ ચિંતાને લઈને હું ખૂબ દુઃખી રહું છું. પ્રિય દર્શકો, સાધુ મહારાજ તિત્રને કહે છે કે આ તમારી મૂર્ખતા છે. જ્યારે તમને ખબર છે કે તમારી પત્ની ભૂલક્કડ સ્વભાવની છે, સીધી છે, ભોળી છે અને તેના મુખમાં ક્યારે કોઈ વાત રોકાતી નથી, તો તમારે એવી કોઈ વાત તેને ન કહેવી જોઈએ જે તમારા માટે મહત્વની હોય અને તે વાત કોઈને કહેવાથી તમારું નુકસાન થઈ જાય. એવી વાતને તમે હંમેશા તમારા સુધી જ સીમિત રાખો. સાધુ મહારાજ તિત્રને કહે છે કે તિતર, હવે તમે મારી વાત ધ્યાનથી સાંભળો. હું તમને 8 વાતો જણાવીશ. જો તમે આ 8 વાતોને તમારા જીવનમાં અમલમાં મૂકશો તો તમે જીવનમાં ક્યારે દુઃખ નહીં પામો. પહેલી વાત સાધુ મહારાજ તિત્રને જણાવે છે કે પોતાની મજબૂરી ક્યારે કોઈને ન કહો, ભલે તે પત્ની હોય, પુત્ર હોય કે કોઈ મિત્ર હોય. પોતાની મજબૂરી ક્યારે કોઈને ન કહો. જો તમે પોતાની મજબૂરી કોઈને કહો તો સામેવાળો હંમેશા તમારી મજબૂરીનો ફાયદો ઉઠાવશે અને હંમેશા તમને નીચા બતાવવાની કોશિશ કરશે. તેથી પોતાની મજબૂરી ક્યારે કોઈને ન કહેવી જોઈએ. બીજી વાત સાધુ મહારાજ તિત્રને જણાવે છે. સાધુ મહારાજ કહે છે કે તિતરભાઈ, બીજી વાત જે હું તમને જણાવવાનો છું તે ખૂબ જ ખાસ અને ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. આને તમારા જીવનમાં હંમેશા યાદ રાખજો. સાધુ મહારાજ તિત્રને બીજી વાત જણાવે છે, પોતાની ભવિષ્યની ભૂલો અને પોતાની ભવિષ્યની રણનીતિ, આ બંને વાતો ક્યારે કોઈને ન કહેવી જોઈએ. જો તમે પોતાની ભવિષ્યની ભૂલો કહો તો સામેવાળો તમારી તે ભવિષ્યની ભૂલોને વાંચીને તમને હંમેશા નીચા બતાવવાની કોશિશ કરશે અને તમને ક્યારે ઉપર નહીં ઉઠવા દે. શક્ય છે કે તમારું બગાડી દે. તેથી પોતાની ભવિષ્યની ભૂલો ક્યારેય ન કહેવી જોઈએ અને જો તમે ભવિષ્યની રણનીતિ કહો તો સામેવાળો તમારા બનાવેલા કામને બગાડી દેશે અને તમારાથી પહેલા સામેવાળો રણનીતિ તૈયાર કરી લેશે અને તમને હંમેશા યુદ્ધમાં હારવાનું જોખમ રહે છે. તેથી પોતાની ભવિષ્યની રણનીતિ ક્યારે કોઈને ન કહેવી જોઈએ. ત્રીજી વાત સાધુ મહારાજ તિત્રને જણાવે છે અને કહે છે કે પોતાના ઘરની વાતો ક્યારે કોઈને ન કહેવી જોઈએ. તમારા ઘરમાં જે પણ વાતો થાય છે, પતિ પત્ની વચ્ચે થાય છે, પિતા પુત્ર વચ્ચે થાય છે, પોતાના ઘરની જે પણ વાતો છે તે ક્યારે કોઈને ન કહેવી જોઈએ. જો તમે પોતાના ઘરની વાતો સામેવાળાને કહો તો તમે સમાજમાં તમારી માન પ્રતિષ્ઠાને ખૂબ નીચી કરશો. તમે ક્યારે સમાજમાં ઊંચું બોલી શકશો નહીં. સામેવાળો તમારા ઘરની વાતો સાંભળીને તેનો મોકો ઉઠાવશે. તેથી પોતાના ઘરની વાતો ક્યારે ભૂલીને પણ કોઈને ન કહેવી જોઈએ. ચોથી વાત સાધુ મહારાજ તિત્રને જણાવે છે. તે કહે છે કે પોતાની કમાણીનો સ્ત્રોત ક્યારે કોઈને ન કહેવો જોઈએ કે તમે ક્યાંથી કમાણી કરો છો, ક્યાંથી ભોજન એકઠું કરો છો. જો તમે પોતાની કમાણીનો સ્ત્રોત સામેવાળાને કહો તો શક્ય છે કે તમારો કમાણીનો સ્ત્રોત ખતમ થઈ જાય અને સામેવાળો તમારી કમાણી પર જઈને તેનો અધિકાર જમાવી લે, જે રીતે તિતર સાથે થઈ રહ્યું છે.
તીતર રોજ નવી જગ્યા શોધે છે. રોજ જગ્યા પર જઈને કાગડો પોતાનો અધિકાર જમાવી લે છે. આ જ રીતે જો તમે પોતાની કમાણીનો સ્ત્રોત સામેવાળાને કહો તો શક્ય છે કે સામેવાળો તમારા કમાણીના સ્ત્રોત પર જઈને પોતાનો અધિકાર જમાવી લે અને તમારો કમાણીનો સ્ત્રોત જ ખતમ થઈ જાય. તેથી પોતાની કમાણીનો સ્ત્રોત ક્યારે કોઈને ન કહેવો જોઈએ. તમે શું કરો છો, શું નથી કરતા, ક્યારે કોઈને ન કહેવું જોઈએ. પાંચમી વાત સાધુ મહારાજ તિત્રને સમજાવે છે અને કહે છે કે પોતાની નબળાઈ અને પોતાની તાકાત આ પણ કોઈને ન કહેવી જોઈએ. જો તમે પોતાની નબળાઈ કહો તો સામેવાળો તમારી નબળાઈનો ફાયદો ઉઠાવશે અને જો તમે પોતાની તાકાત કહો તો સામેવાળો તમારી તાકાતને તોડી શકે છે, તમારી તાકાતને ખતમ કરી શકે છે. તેથી પોતાની નબળાઈ અને પોતાની તાકાત પણ કોઈને ન કહેવી જોઈએ. ગમે તેટલો ગાઢ મિત્ર હોય, ગમે તેવો હોય, પરંતુ પોતાની નબળાઈ અને પોતાની તાકાત ક્યારે કોઈને ન કહેવી જોઈએ. છઠ્ઠી વાત સાધુ મહારાજ તિત્રને કહે છે કે જીવનમાં ક્યારે પોતાના મિત્ર અને પોતાના શત્રુને કોઈને ન કહેવું જોઈએ. જો તમે પોતાના મિત્રને કોઈને કહો કે ફલાણો માણસ મારો મિત્ર છે, તો શક્ય છે કે ભવિષ્યમાં સામેવાળો તમારી મિત્રતા જ ખતમ કરી દે અને તમારા મિત્રને તમારો જ શત્રુ બનાવી દે. તેથી પોતાના મિત્ર વિશે ક્યારે કોઈને ન કહેવું અને જો તમે પોતાના શત્રુ વિશે કોઈને કહો તો શક્ય છે કે સામેવાળો તમારા શત્રુ સાથે જોડાઈ જાય અને તમારા શત્રુનું બળ વધુ બમણું થઈ જાય. આથી તમને ખૂબ જ મોટું જોખમ થાય છે. તેથી ગમે તેવું સંકટ આવે, ગમે તેવી મજબૂરીઓ આવે, પરંતુ ક્યારે પોતાના મિત્ર અને પોતાના શત્રુ વિશે કોઈને ન કહેવું જોઈએ. સાતમી વાત સાધુ મહારાજ જણાવે છે કે તીતરભાઈ, ધ્યાનથી સાંભળો, આપેલું દાન ક્યારે કોઈને ન કહેવું જોઈએ. જો તમે ડાબા હાથથી દાન આપો તો જમણા હાથને પણ ખબર ન પડવી જોઈએ. જો તમે આપેલું દાન એકબીજાને કહો, પોતાના દેખાડાના ચક્કરમાં કહો, આપેલા દાનને બીજા લોકોને કહી દો, તો તમારું આપેલું દાન વ્યર્થ જશે અને તેનો તમને કોઈ ફાયદો નહીં મળે. તેથી આપેલું દાન પણ ક્યારે કોઈને ન કહેવું જોઈએ. પ્રિય દર્શકો, આ 7 વાતો સાધુ મહારાજ તિત્રને સમજાવે છે અને તિત્રના મનમાં આ 7 વાતો બિલકુલ બેસી જાય છે. તીતર આ 7 વાતો પર અમલ કરે છે અને ધીરે ધીરે તિત્રે પોતાની પત્નીને વાતો કહેવાનું બંધ કરી દીધું. તે પછી તિત્રનું જીવન પહેલાની જેમ સુખમય થઈ ગયું અને તિત્રનું જીવન સુખી થઈને વીતવા લાગ્યું. પ્રિય દર્શકો, અમે આશા રાખીએ છીએ કે આ વાર્તા તમને જરૂરથી ગમશે અને આ વાર્તામાંથી તમે જરૂર પ્રેરણા લેશો.
તમે આ 7 વાતો ક્યારે કોઈને નહીં કહો. અમે આશા રાખીએ છીએ કે તમારું જીવન સુખમય રહેશે. પ્રિય દર્શકો, ફરી મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયો એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકોન ઓલ ઉપર સિલેક્ટ કરો, જેથી આવનારા વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળતી રહે. મિત્રો, વિડિયો અંત સુધી જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે જરૂરથી બોલો.